ગઈ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ભત્રી મેડિકલ કોલેજ ખાતે એક દુષ્કર્મની ઘટના બનેલી હતી ઘટનાની વિગતો જોતા ડૉક્ટર તરીકે અભ્યાસ કરતા આરોપી અને ભોગ બનનાર બંને ત્યાં સાથે જ અભ્યાસ કરે છે ભોગ બનાર છે એ દ્વિતીય વર્ષમાં છે જ્યારે આરોપી જે છે એ ફાઇનલ ઇયર એમને પૂરું કરી દીધું છે ભોગ બનનાર અને આરોપી બે હજાર ત્રેવીસ એપ્રિલથી સંપર્કમાં હતા સ્ટુડન્ટ હોવાના નાતે અને વાતચીત અને બોલચાલનો એમને સંબંધ હતો જે અનુસંધાને ક્યારેક અભ્યાસ અર્થે વાત થતી તો આવી હસી મજાક અને ઇરેગ્યુલર માંગણીઓ આરોપી દ્વારા ભોગ પાસે કરવામાં આવતી હતી ક્યારેક ક્યારેક ભોગ એ એવી રીતે પણ બ્લેકમેલ કરતા હતા કે તારી સાથેના જે ઓડિયો મારી પાસે છે એ હું તમામ વાયરલ કરી દઈશ જો મારી માગણીને તું તો તાબે નહીં થાય તો જે અનુસંધાને ભોગ બનનારે ઘણી વખત એમનો બહિષ્કાર કરેલો એમનો વિરોધ પણ કરેલો પણ તેમ છતાંય આરોપીએ એમની જે લત હતી એ છોડેલી નહીં પંદર તારીખે રાત્રે દસ સાડા દસે એમને મેડિકલ કોલેજ પાસે એમને બોલાવેલી અને એવું કીધું કે ભાઈ તારી પાસે જે હું આ માગું છું એ તું મને આપ તો હું તારા બધા ઓડિયો જે છે એ ડિલીટ કરી દઈશ ત્યારે પણ ભોગ એમને તાબે નહીં થયેલા પણ પછી ભોગબંદરસિંહ હોસ્ટેલ જતા રહેલા અને આરોપી એમને કોલ કરેલો અગિયાર સાડા અગિયાર કે તારા ઓડિયો રેકોર્ડિંગ જે મારી પાસે છે એ હું તને આપી દઉં છું અને તારી રીતે ડિલેટ કરી નાખજે મને તારી દયા આવે છે આટલા વાતચીત પછી ભોગ ત્યાં મેડિકલ કોલેજ જાય છે અને ત્યાં પણ એ મળે છે ત્યારે એમને મજાક મસ્તીમાં એવું કહે છે કે મેડિકલ કોલેજની ટેરેસ પર ડોક્યુમેન્ટ્સ જે બધા છે એ પેન ડ્રાઈવમાં છે ઓડિયો ક્લિપ ને બધું તું ત્યાં જઈ અને લઈ આવ અને ડિલીટ કરી દેજે બંને સાથે જાય છે પણ ત્યાર પછી અગાશી ઉપર પહોંચે છે તો આરોપી એમની સાથે જબરજસ્તી કરેલી છે અણછાશથી માંગણી કરી અને દુષ્કર્મ પણ કરેલું છે તેમનો વિરોધ કરવા છતાંય ભોગ બનનારને ત્યાં અગાસી ઉપરથી જવા નહીં દઈ અને એમની સાથે દુષ્કર્મ કરેલું છે નોર્મલ રૂટીન વાતો જ હોય છે પણ એક સાથે સ્ટુડન્ટ હોય તો એક જનરેશનના લિહાઝના હિસાબે કઈ એવી વાતો હોય કે જેનાથી શું રુચિભંગ થતો હોય હા બંને એઝ પર સ્ટુડન્ટ તો મિત્ર જ હતા પણ આરોપીની એવી ડિમાન્ડ હતી કે તું મારી મિત્ર છો એમાંથી તું મારી ગર્લફ્રેન્ડ થઈ જા હાલમાં આરોપી અંડર કસ્ટડી છે એમના રિમાન્ડ મળ્યા છે રિમાન્ડ પર છે એ પૂછપરછ ચાલુ છે આરોપી મૂળ ગાંધીનગરમાં છે અને ત્યાં પુત્રી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરે છે આરોપી છે એમનું ફાઈનલ યર પૂરું થઈ ગયું છે ઇન્ટર્નશીપ પણ પૂરી થવા છે

ડેપોલે પ્રયત્ન કરતા અને જે ભોગનાર નારાજગી હોવા છતાં એ ફોર્સફુલી કરતા હતા ના એવી કોઈ એમને ક્યાં રજૂઆત નથી કરી કારણ કે એમની સાથે અઘટિત બની જ ગયું છે તો પછી એમને કાયદેસરના સ્ટેપ્સ લેવા માટે પોતે ઇન્સિસ્ટ થયેલા હતા આરોપી છે નિર્ભય જોશી છે અને ત્યાં જનરલ વિભાગમાં હતા પણ સ્પેશિયલ કેટેગરી શેમાં કરે છે એ હજી તપાસનો વિષય છે એટલે ઇન્ટર્નશિપમાં જતા ને ઇન્ટર્નશિપ પૂરી થઈ ગઈ છે ગઈકાલે એમનું ઇન્ટર્નશિપ પૂરી થઈ ગયાનો ટાઈમ લિમિટ હતી સર ઓકે સર એ હિન્દીમાં આપો અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો પ્લીઝ